નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવું છે કે ગુજરાત સરકારની આવનારી 1.75 લાખ જગ્યા ઉપર છે તે અંદાજિત કાયમી ભરતીઓની જાહેરાત છે તે આવવાની છે. તો આપણે આજના વિડીયોમાં વર્ષ 10 વર્ષીય ભરતી કેલેન્ડર છે તેને ધ્યાનમાં રાખી અને તમામ માહિતી અપડેટ આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો વર્ષ 2024 અને 25માં આવનારી અંદાજિત વિવિધ ભરતીઓની માહિતી છે તે આપણે મેળવવાના છીએ. તો સૌ પ્રથમ પોલીસ કોન્સ્ટેબલ ભરતીની વાત કરીએ અને સાથે પીએસઆઈની, તો કુલ 14,000 જગ્યા માટે છે તે આવનારા સમયમાં છે તે ભરતી જાહેર થઈ જશે, જે ડિસેમ્બર અને નવેમ્બરમાં આ નવી ભરતી જાહેર થઈ જશે. અને હાલમાં જે પોલીસ ભરતી છે તેનું પરિણામ હવે ટૂંક સમયમાં જાહેર થશે. જ્યારે પણ ઓફિશિયલ માહિતી આવશે ત્યારે આપણે તેનો વિડીયો બનાવી દઈશું. અને આ ખાસ વિડીયો જે પણ મિત્રો સરકારી ભરતીની તૈયારી કરતા હોય તેવા તમામ મિત્રો સુધી છે તે આ વિડીયોને પહોંચાડી દેજો. ત્યાર પછી સીસીસી ગ્રુપ એ અને બીની વાત કરીએ તો કુલ 5000 પ્લસ જગ્યા માટે છે તે નવી ભરતી આવશે. ત્યાર પછી જુનિયર ક્લાર્ક 2350 જગ્યા માટે છે તે ભરતી આવશે. ફિમેલ હેલ્થ વર્કર 1400 પ્લસ જગ્યા માટે છે તે નવી ભરતીની જાહેરાત આવશે. તલાટી કમ મંત્રી 650 જગ્યા માટે છે તે ભરતી આવશે. ગ્રામ સેવકની 500 જગ્યા માટે છે તે ભરતી આવશે. અને ખાસ તમને જણાવી દઉં કે GSSSB Gujarat ગૌણ સેવા પંચાયત મંડળની નવેમ્બર મહિનામાં કઈ કઈ ભરતી આવશે તેનો વિડીયો આપણે ડિટેલ સાથે છે તે મૂકી દીધેલો છે ચેનલ ઉપર, તો તે પણ એક ખાસ જોઈ લેજો. ત્યાર પછી આપણે વાત કરીએ તો વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડની તમને જણાવી દો તો વનપાલ છે તે અંદાજિત 240 છે, પણ અંદાજિત 300 પ્લસ છે તે વનપાલ આવશે. અને ફોરેસ્ટ ગાર્ડ ભરતીની વાત કરી દઉં તો ફોરેસ્ટ ગાર્ડમાં 700 પ્લસ છે તે માહિતી મળતા મુજબ છે તે જગ્યા છે તે આવનારા સમયમાં આવવાની છે. ત્યાર પછી ગ્રામ સેવકની 500 પ્લસ જગ્યા છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 234 જગ્યા છે. નાયબ સિટનિશ 120 પ્લસ જગ્યા માટે છે તે આ ભરતી આવશે. લેબોરેટરી ટેકનિશિયન 108 જગ્યા છે. જુનિયર ફાર્માસિસ્ટ 104 જગ્યા છે. મુખ્ય સેવિકા 90 પ્લસ જગ્યા માટે છે તે ભરતી આવશે. પશુધન નિરીક્ષક 56 જગ્યા છે તે માટે ભરતી આવશે. આંકડા મદદનીશ 53 જગ્યા માટે છે તે ભરતી આવશે. તો તમામ મિત્રોએ ખાસ યાદ રાખવું તે આપણે જે જગ્યાની વિગતવાર માહિતી મેળવી તે અંદાજિત છે. જ્યારે પણ ઓફિશિયલ ભરતી જાહેર થશે ત્યારે 99% છે તે આ જગ્યા છે તેમાં વધારો થઈને જ ભરતી છે તે જાહેર થઈ જશે. તો હવે જે મુખ્ય મુખ્ય જે ભરતી છે તેની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ 14,000+ જગ્યા માટે ભરતી આવશે. આ ભરતી છે તે બીજા પેજની છે. પોલીસ વિભાગમાં કુલ 25,000+ છે તે જગ્યા ખાલી છે. તેમાંથી પહેલા પેજની જે 12,472 માટેની હાલ ભરતી ચાલુ છે. આ માટેનું પરિણામ હવે ટૂંક સમયમાં છે તે જાહેર થઈ જશે. તો જ્યારે પણ પરિણામ આવશે ત્યારે આપણે વિડીયો બનાવી દઈશું. સીસીસી ગ્રુપ એ અને ગ્રુપ બી 5000+, જુનિયર ક્લાર્ક 2350, female health worker 1400, તલાટી કમ મંત્રીની 650. એટલે કે હાલ જે રેવન્યુ તલાટી ભરતીની જે 2389 જગ્યા માટેનું જે બીજા પેજ એટલે કે પ્રથમ પરીક્ષા લેવાઈ ગઈ અને બીજી મેન્સ પરીક્ષા પણ લેવાઈ ગઈ છે, જે અંદાજિત 12,000+ ઉમેદવારો છે તે આપી છે. તો તે માટેનું પરિણામ પણ આવતા અઠવાડિયામાં છે તે જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યાર પછી ગ્રામ સેવક 500. તો આ હતી આજની ભરતીની મુખ્ય વાત. તો જો સારી લાગે તમામ મિત્રો સુધી શેર કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.